હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને Ganesh Music નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો Ganesh Music blog channel તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. અને મિત્રો અત્યારે મેં છું આ શું કહેવાય રીછાણી રીછોણી દોમાવાથી આગળ જઈ રહ્યો છું મેં રીછોણી ગામમાં. તો બન્યા રહેજો. રીછોણી હાટ ભરાય છે, રીછોણી બજાર ભરાય છે, તો કેટલી મજા આવે. તો અમે જઈ રહ્યા છીએ આજે રીછોણી બજારમાં. તો કેટલા પણ કોણ કોણ આવવાના છે અને કોણ કોણ મારો વીડિયો જોવે છે એ તમે કોમેન્ટ કરજો. અને અમે જઈ રહ્યા છીએ બે જણ અને મારી સાથે છે બોલ. અને શું લેવા જઈએ આપણે?
આપણે કપડા એવું બધું લેવાનું છે.
તો મિત્રો કપડાં કંઈક ટાળમાં મોજા ને એવું તેવું બધું પહેરવા જોઈએ, તો બન્યા રહેજો. આપણે જઈ રહ્યા છીએ રીછોણી ગામમાં અને અત્યારે કયા રોડ ઉપર છે એ તમને મેં થોડું ઘણું કહીશ, કોમેન્ટ કરજો બરાબર. રોડ આ જોરાપુરા કે શું કહેવાય, આ આ શું ગામ કહેવાય, મોગાદરા ને? તો આ રોડ છે હાજોરિયા નજીક છે. તો કયો રોડ છે એ તમે કોમેન્ટ કરજો. અને દોમા જઈને ખાલી ખાલી તમને થોડું ઘણું બતાવીશ મેં, તો ખાલી બન્યા રહેજો બરાબર. રીછોણી જઈને કેટલી મજા આવે છે, કોણ કોણ આપણા બધા ચાહકો છે એ તમને મેં બતાવીશ. સાગની સોટે સીતામની સોટે રે બોતલ જોવાને. તો મિત્રો આવી ગયા છે આપણે દોમા નજીક અત્યારે. તો થોડો ઘણો લઈશ, બાકી મેં ગાડી ચલાવું એટલે મજા આવે નહીં. સતગુરુના શબ્દો વાલા મારાથી બોલાય નહીં. ફાઇનલી દોસ્તો આપણી બાઇક અહીંયા મૂકી છે અને અત્યારે આપણે આવી ગયા છે મંગા આપણે શનિવારીમાં બરાબર. રીછવાણી રીછવાણી તો કેવી શનિવારી ભરાઈ તમે જોઈ શકો છો. બધા ઘણા બધી સંખ્યા છે અત્યારે. તો હાલો શું લઉં મેં શું નહીં, ચાલો આવી ગયું ને બધું હવે. તો ફાઇનલી દોસ્તો હવે બન્યા રહેજો. અને બધુંય આપણે આવી ગયું છે, જે આપણે લેવાનું હતું તે લીધું છે થોડું ઘણું બરાબર. તો હવે કંઈ નહીં, ચાલો.
ફાઇનલી દોસ્તો બધું આવી ગયું, પણ હવે ભાજી આપણે બાકી છે, ભાજી લીધી છે. કેમ છો કાકા? મજામાં? કયું ગામ છે આપણું? ગોધરા. Thank you. ભાજીની વપરાશ યાર, જબરદસ્ત ભાજી છે, અમે પણ લીધી. તો લીધી આપણે? કઈ છે ભાજી લીધી ને બતાવી નહીં, માર ફાડ નાખી તમે યાર. ભાજી બતાવવાની હોય ને યાર, શરમ છે કે નહીં તમને? આ લોકો યાર ડાયરેક્ટ ફટાફટ ઠેલામાં ચાલે છે. કશું વાંધો નહીં, પાંચસો ગ્રામ આપણે ભાજી લીધી છે. ચલો મળીએ. Ganesh music blog, ગુલાબ બારીયા. આવો ગુંદી. હા ચાલો, તો કશુંક લેવા તો રાખું મેં. હા તો ચાલો બન્યા રહેજો અને સપોર્ટ કર્યા. ગાડી આવે ધ્યાન મારીને. તો કંઈ નહીં, બસ સપોર્ટ કરવાનો, એવા એવા સપોર્ટ કરતા રહેજો. અને અમે લીધું છે ઘણું બધું, પણ થોડું ઘણું તમને બતાવ્યું અમે. બાકી ઓહો, કઈ તમે આવી ગયું ને બધું હવે? તો ફાઇનલી દોસ્તો હવે બન્યા રહેજો. અને બધુંય આપણે આવી ગયું છે, જે આપણે લેવાનું હતું તે લીધું છે થોડું ઘણું, બરાબર. તો હવે કંઈ નહીં, ચાલ. હા ફાઇનલી દોસ્તો રીછવાણી હાટમાં કેટલી મજા આવી ખાલી કોમેન્ટ કરજો. અને અમારે જે લેવું હતું તે લીધું ને આપણે ગાડી પાસે આવી ગયા તમે જુઓ. અને હવે આપણે નીકળવાના છે ડાયરેક્ટ ઘેર. કા કંઈ નહીં, બસ આવો નવો પ્રેમ સપોર્ટ કરતા રહેજો અને નવા નવા અંદાજમાં તમારા માટે મેં વિડીયો બનાવું છું. કંઈ નહીં, બસ ચાલો આપણે હવે ઘેર જઈએ છીએ. તે છેલ્લો નજારો રીછવાણી બજારનો. તો કંઈ નહીં બસ, તો કંઈ નહીં બસ આજનો બ્લોગ તમે એન્ડ સુધી જોજો અને કેટલી મજા આવે એ તમે ખાલી કોમેન્ટ કરજો, એટલે મને બ્લોગ બનાવવાની મજા આવે.